નમસ્તે મિત્રો, કેમ છો? આશા રાખું છું મજામાં હશો. આજના દિવસે આ નિફ્ટી 24,800 ઉપર ટકી રહેતી જોવા મળે છે ઘણા દિવસો પછી. આજનો દિવસ એક મંગળવારનો દિવસ છે, એક્સપાયરીનો ટાઈમ છે, એટલે કે ઉપર નીચે થવા જોવા મળી શકે. પણ હું જ્યારે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે 24,800 ઉપર નિફ્ટી ટકી રહી છે. પણ એની પાછળનું મુખ્ય કારણ આપણે કહી શકીએ કે IT ઇન્ડેક્સને આઈટીના શેરોનો સપોર્ટ જોવા મળી રહ્યો છે, કે જે ઇન્ફોસિસના એક સમાચાર આપણને Buyback ઓફર લઈને આવી રહી છે આ કંપની. તો આ એક સમાચારને ધ્યાનમાં લઈને IT શેરના તમામ શેરોની અંદર એક સારી એવી તેજી જોવા મળી રહી છે. તો આજના દિવસના વિડીયોની અંદર આ infosys દ્વારા Buyback અને આ સાથે કઈ કઈ કંપનીઓની અંદર સારી એવી તેજી છે, આવનારા સમયની અંદર આ કંપનીઓની અંદર હલચલ જોવા મળી શકે, તો એ કઈ કઈ કંપનીઓ છે અને સાથે સેમિકન્ડક્ટર ક્ષેત્રની કંપનીઓની અંદર શું આપણે કરી શકાય, કારણ કે સારું એવું પ્રોફિટ બુકિંગ આજના દિવસે એની અંદર જોવા મળી રહ્યું છે. તો પહેલી વસ્તુ એ વાત કરી કે ઇન્ફોસિસના શેરની અંદર Buyback ઓફર છે. 2022ની અંદર આ કંપની Buyback લઈને આવી હતી. Buyback એટલે કે એક વસ્તુ સામાન્ય રીતે સમજો, તમારી પાસે એ કંપનીનો શેર છે તો તમે એ જે ઉપરના ભાવે જો કંપની નક્કી કરે કે એ કંપનીનો શેર પાછો લેવા માટે, તો ઉપરના ભાવે Buyback આવે તો આપણે એ કંપનીને આ શેર પાછો આપી શકીએ. એક સરળતાની ભાષામાં આપણે સમજીએ તો હવે જે Buyback છે એ બે રીતે જનરલી આપણને જોવા મળતા હતા, એક ટેન્ડર થ્રુ અને open market through. Open market through માર્કેટની અંદર ચાલતો જે કોઈ ભાવ છે એના ઉપર, અને ટેન્ડર થ્રુ એટલે કે કંપની દ્વારા નક્કી કરેલો કોઈ પણ ભાવ, કે જે કંપની ઉપરનો ભાવ કે હાલની દ્રષ્ટિએ જે ભાવ ચાલી રહ્યો છે એનાથી ઉપરનો કેટલા ટકાની અંદર ઉપરનો ભાવ આપણને આપે છે, તો એના ઉપર એ નક્કી થતો હોય છે. પણ સેબીના નવા નિયમ મુજબ જોશો તો મિત્રો અત્યારે ટેન્ડર થ્રુ જ Buyback ઓફર આપવામાં આવે છે. તો હાલની દ્રષ્ટિએ 11 સપ્ટેમ્બરે કે 2 દિવસ પછી 11 સપ્ટેમ્બરે કંપની નક્કી કરશે કે કયા ભાવની અંદર ટેન્ડર થ્રુ આ લઈને આવે, કયા ભાવમાં નક્કી થાય છે. ઓલ ઓવર જોઈએ તો કંપનીની પાસે સારામાં સારું 45,000 કરોડ રૂપિયાનું કેશ બેલેન્સ રહેલું છે. સારો એવો કંપનીનો શેર છે એટલે સારું એવું રિટર્ન આપેલી આ કંપની છે. લાંબા ગાળા માટે વિચારતા હોય જે કોઈ માટે તો સારી જ કંપની કહી શકીએ. ઓલ ઓવર રિટર્નની દ્રષ્ટિએ જોશો તો મિત્રો 5 વર્ષે ડબલ કરી શકે એવી આ company large cap blue chip company કહી શકે. હવે સારી એવી તેજી IT ક્ષેત્રના તમામ કંપનીઓમાં છે, તો એક વસ્તુ તમને કોઈ ટ્રેડ કરવા માટે કે આ નીચેના ભાવથી છે તો હજી શું તેજી ચાલુ રહેશે, તો એક વસ્તુ ધ્યાનમાં રાખી શકાય કે IT ક્ષેત્રની દરેક કંપનીઓમાં તેજી છે, તો પણ એવી કઈ કંપનીની અંદર જે કંપનીનો શેરનો ભાવ 52 વીકના હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યો છે, અને બીજી વસ્તુ કે IT ક્ષેત્રની કંપનીઓની અંદર જો AI ક્ષેત્રની તમામ કંપનીઓમાં તેજી છે, તો કઈ કંપની હાલની દ્રષ્ટિએ કે જે AI ક્ષેત્રનો ઉપયોગ કરી કે AI software base ઉપર કામ કરી રહી અને સારો એવો પ્રોફિટ કમાતી હોય અને એ શેરની અંદર આ જે રીતની ગ્લોબલી આપણને પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જે રીતના આઈટીની મોટાભાગની કંપનીઓ 52 વીકના લો ઉપર છે અને કઈ કંપની છે એ 52 વીકના હાઈ ઉપર છે, એ કંપની વિશે વાત કરું તો એવી કંપની છે FL3I, કે જે એફએલ ઇન્ડિયા જૂનું નામ હતું. સારો એવો મલ્ટીબેગર શેર કે હાલની દ્રષ્ટિએ આ કંપનીનો શેરનો ભાવ છે 52 વીકના હાઈ ઉપર અને ઓલ ટાઈમના હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. FL3I જે કંપની પોતે આપણે કોઈ પણ એપ્લિકેશન ઉપર કામ કરીએ છીએ, જે એપ્લિકેશનની અંદર આવતી એડ કે પછી કોઈ પણ ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, જેની ઉપર જોવા મળતી એડ બનાવતી આ કંપની છે. અને હાલની દ્રષ્ટિએ આ એઆઈનો સોફ્ટવેર બેઝનો ઉપયોગ કરી પણ આ કંપની સારું એવું કામ કરી રહી છે, તો આ કંપનીને ધ્યાનમાં રાખી શકાય. કોઈ પણ કંપનીની વિશે હું આ વિડીયોની અંદર વાત કરું છું, કોઈ પણ પ્રકારની ભલામણ ખરીદ વેચાણ કરવાની સમજવી નહીં. આ કંપનીને એક શીખવા માટે કે ધ્યાનમાં રાખી શકાય. ત્યાર પછી વાત કરીએ તો અગાઉના ઘણા વિડીયોની અંદર આપણે આ શેરને આપણે કવર કરેલો છે અને ડિટેલ્સમાં પણ વિડીયોની અંદર વાત કરી છે. નેટવેબ ટેકનોલોજી કે જે કંપની AI base ઉપર પ્રોપર કામ કરી રહી છે અને સાથે સુપર કોમ્પ્યુટિંગ કે જે અત્યારે ખાસી એવી જરૂર કે સુપર ફાસ્ટ ટેકનોલોજીમાં જેની જરૂર છે એવા એવા ક્ષેત્રે આ કંપની કામ કરે છે. તો નેટવેબ ટેકનોલોજી કે 2000 એવરેજ આ શેરનો ભાવ હતો ત્યારે આ કંપની વિશે આપણે વાત કરી હતી. ત્યાર પછી આપણે લેમન ટ્રી કે જે 138થી 140ના એવરેજે ભાવ જોવા મળતો હતો. હોટલ ક્ષેત્રના શેરની અંદર તેજી ચાલુ હતી, ઇન્ડિયન હોટલ. તો જો કોઈ નાની કંપનીને ધ્યાનમાં રાખતા હોય તો લેમન ટ્રીને આપણે 140એ જોઈએ તો અત્યારે એ શેરનો ભાવ 175-76 છે. એવી જ રીતની બીજી કંપની વેલ્થ મેનેજમેન્ટ ઉપર કામ કરતી આનંદ રાઠી કે જે વેલ્થ મેનેજમેન્ટ ઉપર કામ કરતી કંપની છે કે એવરેજ આ કંપનીનો શેરનો ભાવ પણ 2000 રૂપિયાની આસપાસ જોવા મળતો હતો. આ ત્રણે ત્રણ કંપનીઓ સારા એવા રિઝલ્ટ રજૂ કરતી હતી, ત્યારે રિઝલ્ટને ધ્યાનમાં લઈને જો કંપનીને ધ્યાનમાં રાખવી જોઈએ એવી આ બધી કંપનીઓને આપણે કવર કરેલી હતી કે આ બધી કંપનીઓ નબળા માર્કેટની અંદર પણ સારું કામ કરી શકે, સારું રિટર્ન આપી શકે એમ છે. તો આ ત્રણે ત્રણ કંપનીઓને સારું એવું રિટર્ન પણ તમને મળેલું હશે. હવે આ ત્રણ કંપનીઓ વિશે વાત થઈ અને હવે આજના દિવસે કે બીજી એવી કઈ કંપનીઓ છે કે જે આવનારા સમયની અંદર પણ હજુ સારું કરી શકે એમ છે, પણ તો એની અંદર હમણાં રિસેન્ટલી આઈપીઓ આવેલી એવી કંપની NSDL કે જેની અંદર છેલ્લા 4થી 5 દિવસની અંદર સારા એવા મુવમેન્ટ બને છે. કંપની સારી છે અને હાલની દ્રષ્ટિએ CDSL અને NSDL, BSE એવી stock market રિલેટેડ જે કાંઈ કંપની છે એમાં પણ મુવમેન્ટ જોવા મળી રહ્યા છે. NSDL all time high અને પર જઈ રહ્યો છે, ત્યારે આ શેરને જ્યારે નીચે આપણને મળે કોઈ પણ પ્રકારની ઉતાવળ કરવી નહીં, કારણ કે આ બધી કંપનીઓની વોલાટિલિટી માર્કેટની અંદર કોઈ પણ ન્યૂઝ આપણને જોવા મળે છે ત્યારે સારી એવું આપણને એક તક મળે છે કે આને આપણે ખરીદી શકાય. આ સિવાય જો જોશો તો ઓટો ઇન્ડસ્ટ્રીની અંદર કે ઓટો ક્ષેત્રના શેરની અંદર અગાઉના વિડીયોની અંદર પણ વાત કરી હતી કે સારી એવી તેજી થઈ છે, તો પણ સોમવારે સારી એવી તેજી જોવા મળી, પણ આજના દિવસે એક ન્યુટ્રલ કે થોડું ઘણું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. પણ એક ક્ષેત્રની એવી ક્ષેત્ર બનાવતી, બસીસ બનાવતી કંપની ઓલેક્ટ્રા ગ્રીનટેક, કે જે કંપનીને આપણે પણ ધ્યાનમાં રાખી શકીએ. આ કંપનીનો શેર 52 વીક પર હાઈ તરફ જઈ રહ્યો છે. બીજી વસ્તુ વાત કરી કે બેન્કિંગની અંદર સપોર્ટ એટલો બધો નથી જોવા મળતો, પણ નાની એવી પ્રાઇવેટ બેંકમાં પણ સારો સપોર્ટ છે એવી આઈડીએફસી ફર્સ્ટ બેંક, કે જે આઈડીએફસી ફર્સ્ટ બેંકને પણ આપણે ધ્યાનમાં રાખી શકાય. આ સિવાય રિટેલ ક્ષેત્રે કામ કરતી કંપનીઓ ડીમાર્ટ, કે જેની અંદર પણ સારો એવો મુવમેન્ટ છે, આને પણ તમે વોચલિસ્ટમાં લઈ શકો. બીજી વસ્તુ વાત કરીએ તો સેમિકન્ડક્ટર ક્ષેત્રે સારી એવી તેજી આપણને જોવા મળી છે. સેમિકન્ડક્ટર ક્ષેત્રની સારી એવી મોટી કંપની કે આવનારા સમયની અંદર એની અંદર મોટી કંપની એટલે મિડકેપ ક્ષેત્રની કંપની કાઇન્સ ટેકનોલોજી, કે જેની ઉપર ડિટેલ્સ વિડીયો મેં બનાવેલો હતો કે આ કંપનીને જ્યારે શેરનો ભાવ 6200 કે 6000ની આસપાસ જોવા મળતો હતો ત્યારે ડિટેલ્સની અંદર વાત કરી હતી. આ હજી એક તક આપી રહ્યું છે. જ્યારે પણ આવનારા સમયમાં સેમિકોન ઇન્ડિયાની સમિટ જોવા મળવાની છે ત્યારે આ એને એડવાન્સ આપણે ધ્યાનમાં રાખી શકીએ. તો એમાંની કેન્સ ટેકનોલોજી, સીજી પાવર, કે સીજી પાવર એક થોડો એવો નીચે ડાઉન છે, પણ અત્યારે કેન્સ ટેકનોલોજી એનો ભાવ 7000 સુધીનો ટકાવી રહ્યો છે. પણ એ એક ક્ષેત્રની બે નાની કંપની વિશે વાત કરીએ તો મોસચીપ અને એસપીઈએલ સેમિકન્ડક્ટર, કે આ બંને પોતે સેમિકન્ડક્ટર ક્ષેત્રે કામ કરતી અને જે એમાંની મોસચીપ છે એ પોતે કંપની ડિઝાઇન બેઝ તૈયાર કરતી, એટલે સેમિકન્ડક્ટરના ડિઝાઇન બેઝ અને એના ટેસ્ટિંગ ઉપર કામ કરતી એ કંપની છે. શેરની અંદર 60% જેટલો જમ્પ જોવા મળી રહ્યો છે, પણ હાલની દ્રષ્ટિએ કે આજના દિવસે એની અંદર 10% જેટલું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. જો તમારો વિચાર એવો હોય કે આવનારા સમયની અંદર મલ્ટીબેગર stock મારા પોર્ટફોલિયોની અંદર કોઈ જોવા મળી શકે, તો આ કંપની એવી છે કે જે તમને મલ્ટીબેગર શેર બની શકે, કારણ કે જે અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, જે રીતની ડિમાન્ડ આવનારા સમયની અંદર સેમિકન્ડક્ટર ક્ષેત્રે જોવા મળશે, તો આ કંપની એક મલ્ટીબેગર stock બની શકે એમ છે. આ સિવાય એસપીઈએલ સેમિકન્ડક્ટર બહુ નાની કંપની છે, બેલેન્સ શીટ થોડી ઘણી વીક છે, પણ આ કંપની નાની 600-700 કરોડની કંપનીને પણ એક તક મળી શકે. એટલે રિસ્ક પૂરેપૂરું છે આ કંપનીની અંદર, પણ આ બંને કંપનીને પણ ધ્યાનમાં રાખી શકાય. ઓલ ઓવર જે આ વિડીયોની અંદર કોઈ પણ શેર વિશે, કંપની વિશે વાત કરવામાં આવી છે, એને કોઈ ખરીદવા કે વેચવાની ભલામણ સમજવી નહીં. મિત્રો, એન્ડ સુધી વિડીયો જોયો છે તો ફ્રી ઓફ વાળું કામ છે, ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સાથે શેર કરો, કોમેન્ટ કરી જણાવી શકો છો અને વિડીયોને લાઇક આપી શકો છો. ફરી એક વાત કહું છું, અંત સુધી વિડીયો જોયો છે, ખૂબ ખૂબ આભાર, thank you.